દેવાયતભાઈ અમારા સમાજના એક સભ્ય છે અને જો ક્યાંય એમને અન્યાય થતો હોય ત્યાં આપણે સમાજે એમને ટેકો આપવો જરૂરી છે.
વિવાદોની વચ્ચે રહેલા દેવાયત ખવડના સમર્થનમાં ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજના સંગઠન દ્વારા એક પત્ર વાયરલ કર્યા બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ દ્વારા નિવેદન આપતાની સાથે અત્યારે ખળભળાટ મચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Sanathal ડાયરાને લઈને દેવાયત ખવડના જે વિવાદ, એ વિવાદની વચ્ચે દેવાયત ખવડની ફરિયાદ ન લેવી અને ત્યારબાદ દેવાયત ખવડની ગાડી ગાયબ થવી, આખા આ મામલાના અંતે દેવાયત ખવડના સમર્થનની અંદર હવે ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજનું સંગઠન જે છે તે આવ્યું છે ને તેમણે કહ્યું છે કે દેવાયત ખવડ એ અમારા સમાજના છે, અમારા સમાજના સભ્ય છે અને સમાજના સભ્ય સાથે જો આ પ્રકારની કોઈ ઘટના બને તો સમાજનું એ સમાજના આગેવાનો તરીકે, સમાજના સંગઠન તરીકે, સમાજના પ્રમુખ તરીકે અમારી જવાબદારી છે કે અમારે તેમની પડખે ઊભું રહેવું જોઈએ. જો કે ગઈકાલે કાઠી ક્ષત્રિય સમાજના સંગઠન દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી એક અખબાર યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં દેવાયત ખવડના સમર્થનને લઈને આખી આ વાત મૂકવામાં આવી હતી અને વાત હતી દેવાયત ખવડના Sanathal ના જે ડાયરાના કાર્યક્રમની અંદર હાજર ન રહ્યા અને ત્યારબાદ ગાડીની તોડફોડ કરવામાં આવી, આઠ દિવસ સુધી પોલીસે ફરિયાદ ન લીધી અને ત્યારબાદ પોલીસે ફરિયાદ નોંધતાની સાથે જ હવે જે Devayat Khavad પોલીસ ઉપર આક્ષેપો લગાવતા હતા કે ગુજરાત પોલીસે મારી ફરિયાદ નથી નોંધતી, જ્યારે દેવાયત ખવડની ફરિયાદ નોંધી લેવામાં આવી છે, પરંતુ હવે Devayat Khavad જ પોતે ગાયબ થઈ ચૂક્યા છે. Devayat Khavad ક્યાં છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. જો કે બીજી તરફ દેવાયત ખવડના જે આક્ષેપો હતા કે તેમની ગાડી હજી નથી મળી રહી, હવે ગાડી તો મળી ચૂકી છે, પરંતુ હવે ગાડીના માલિક Devayat Khavad નથી મળી રહ્યા. જ્યારે આ દેવાયત ખવડને લઈને સતત આ વિવાદ એ ચાલી રહ્યો છે અને વિવાદની વચ્ચે અત્યારે ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજના સંગઠનના પ્રમુખ સત્યજીત ખાચર કે જેમણે એક નિવેદન આપ્યું છે કે જે વિવાદ દેવાયત ખવડને લઈને ચાલી રહ્યો છે, જે ચર્ચા દેવાયત ખવડને લઈને ચાલી રહી છે, એ Devayat Khavad એ કાઠી સમાજના સભ્ય છે અને સભ્ય હોવાના નાતે, સમાજના સંગઠનના પ્રમુખ હોવાને નાતે અમે તેમને સમર્થન જાહેર કરીએ છીએ, અમે તેમની મદદે આવ્યા છીએ. કોઈ પણ જગ્યાએ કોઈ પણ જરૂર પડશે તો સમાજ અને સંગઠન એ તેમની સાથે રહેશે, એ પ્રકારની તેમને બાંહેધરી આપી છે. શું કહ્યું સત્યજીત ખાચરે એ સાંભળો પહેલા.
અમે હું ગુજરાત Kathi Kshatriya સમાજનો પ્રમુખ છું અને સમાજના પ્રમુખના નાતે અમે એક અહીંયા અમારી કારોબારીની મિટિંગ બોલાવી હતી અને એમાં અમે નક્કી કર્યું કે દેવાયતભાઈ અમારા સમાજના એક સભ્ય છે અને જો ક્યાંય એમને અન્યાય થતો હોય ત્યાં આપણે સમાજે એમને ટેકો આપવો જરૂરી છે. એટલે આ નાતે અમે આ નિવેદન બહાર પાડ્યું છે.
તો આ નિવેદન હતું સત્યજીત ખાચરનું, કે જેઓ ગુજરાત રાજ્ય Kathi Kshatriya Samaj સંગઠનના પ્રમુખ છે. જ્યારે ગઈકાલે તેમણે એક અખબાર યાદી જાહેર કરવામાં આવી હતી, જેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે તેમના સમાજના સંગઠન દ્વારા દેવાયત ખવડને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. દેવાયત ખવડને જરૂર પડે ત્યાં ઊભું રહેવાની પણ સમાજે બાંહેધરી આપી છે. જો કે આજે એ આખા એ મામલે નિવેદન પણ આપી દેવામાં આવ્યું છે, એટલે કે સ્પષ્ટપણે હવે ગુજરાત રાજ્ય Kathi Kshatriya સમાજનું સંગઠન એ દેવાયત ખવડના સમર્થનમાં આવ્યું છે. જે દેવાયત ખવડે પોલીસ ઉપર આક્ષેપ લગાવ્યા હતા અને સાથે જ Sanathal ના આયોજકો સાથે જે આખો આ વિવાદ સર્જાયો હતો, એ વિવાદને લઈને હવે સમાજ એ દેવાયત ખવડની પડખે ઊભો છે. બીજી તરફ Bhagvatsinh ચૌહાણ અને તેમના પરિવારના સભ્યોની સાથે અજાણ્યા શખ્સોની સામે જે ફરિયાદ દાખલ કરી હતી તેમાંના એક પણ આરોપીની હજુ સુધી ધરપકડ થઈ નથી. અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરવામાં આવી છે. પરંતુ વાત અહીંયા એ છે કે દેવાયત ખવડ અને Bhagvatsinh ચૌહાણ કે જે આઠ દિવસનો સમયગાળો હતો, વીસ તારીખની રાતની યા મોડી રાતની એ ઘટના હતી અને ત્યારબાદથી અઠ્યાવીસ તારીખે એ જે ફરિયાદ નોંધવામાં આવી, તો આ તમામ વચ્ચેના સમયગાળા દરમિયાન આ આક્ષેપો કરવામાં આવતા હતા કે પોલીસની કામગીરી ઉપર સવાલ ઊભા થતા હતા. જ્યારે પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધવામાં આવી છે, બંને પક્ષે ક્રોસ ફરિયાદ દાખલ કરી છે, તો હાલ ફરિયાદ નોંધતાની સાથે જ બંને પક્ષે તમામ લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. બીજી તરફ એવી પણ ચર્ચાઓ વહેતી થઈ છે કે હવે આ મામલે ક્યાંક સમાધાન થાય તેવી શક્યતાઓ છે. જો કે દેવાયત ખવડે ન્યૂઝરૂમ સાથે કરેલી એક્સક્લુઝિવ વાતચીતની અંદર તેમણે કહ્યું હતું કે હવે આ મામલે કોઈ સમાધાન કરવાનું નથી, હવે આ મામલે કાયદાકીય લડત લડવાની છે. જો કે બીજી તરફ દેવાયત ખવડે પોતાના આગોતરા જામીન અરજી મૂકી દેવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે કોર્ટ તેમના આગોતરા જામીન અરજી મંજૂર કરે છે કે કેમ. જો આગોતરા જામીન અરજી તેમના મંજૂર થાય છે તો તેઓ ખુલીને સામે આવી અને આ મામલે કોઈ નિવેદન આપે છે કે કેમ, કે તેમની ગાડી કઈ જગ્યાએથી કેવી પરિસ્થિતિમાંથી મળી તે મામલે. અને જો દેવાયત ખવડના આગોતરા જામીન અરજી નામંજૂર થાય છે તો ગુજરાત રાજ્ય Kathi Kshatriya સમાજનું સંગઠન કે જે તેમના સમર્થનમાં આવ્યું છે તેના દ્વારા આગામી સમયની અંદર કયા પ્રકારના નિર્ણય લેવાય છે એ પણ જોવાનું રહ્યું. તમારું શું માનવું છે કાઠી રાજપૂત સમાજના, Kathi Kshatriya સમાજના આ પ્રમુખ સત્યજીત ખાચરના નિવેદનને લઈને, તેમણે આપેલા સમર્થનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.